ગુડ મોર્નિંગ દોસ્તો, હું છું તમારો પ્રિય બાપુ અને આજે હું તમારા માટે લઈને આવ્યો છું આપણા દહેગામ સર્કલ ઉપર આવે ખૂબ સુંદર મજાનો ટુ બીએચકે નો પેન્ટ હાઉસ. પેન્ટ હાઉસની વાત કરવામાં આવે તો એન્ટર થતાં જ આપણને મળશે આપણો લિવિંગ સ્પેસ. લિવિંગ સ્પેસ પર તમે જોઈ શકો છો તે પ્રમાણે સ્પેશિયસ લિવિંગ સ્પેસ રહેવાનો છે. લિવિંગ સ્પેસની બાજુમાં આપણને મળશે આપણું સુંદર મજાનું અને લેડીઝને પ્રિય એવું અહીંયા રહેવાનું છે કિચન. કિચનની પણ સાઇઝની વાત કરવામાં આવે તો ખૂબ વિશાળ કિચન રહેવાનું છે. અહીંયા તમને પ્લેટફોર્મ મળશે. પ્લેટફોર્મની સાથે ને સાથે તમને અહીંયા મળશે આપણો આ સ્ટોર રૂમ. સ્ટોર રૂમ પણ તમે જોઈ શકો છો, સ્પેશિયસ રહેવાનો છે. અહીંયા રહેવાનો છે આપણે આ વોશયાર્ડ. અહીંયા મળશે આપણે આપણો માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમની તમને વાત કરવામાં આવે તો ખૂબ સુંદર મજાનો એકદમ સ્પેશિયસ વાળા માસ્ટર બેડરૂમ રહેવાનો છે. અહીંયા મળશે આપણને આપણું આ અહીંયા રહેવાનું છે આપણું અટેચ. અહીંયા મળશે આપણને આપણી આ ગેલેરી. અહીંયા મળશે આપણને ચિલ્ડ્રન બેડરૂમ. ચિલ્ડ્રન બેડરૂમ પર તમે જોઈ શકો છો તે પ્રમાણે સ્પેશિયસ અને સ્લાઇડર વિન્ડો સાથેનો રહેવાનો છે. અહીંયા રહેવાનું છે આપણું પેન્ટ હાઉસ. પેન્ટ હાઉસ પર તમે જોઈ શકો છો તે પ્રમાણેનું એકસો ને પંદર વારનો પ્લોટ એરિયામાં પેન્ટ હાઉસ રહેવાનું છે. સામેની સાઈડ મળશે આપણને ટુ બીએચકે ફ્લેટ અને ફ્લેટની સાથે સાથે પેન્ટ હાઉસ. પેન્ટ હાઉસ સાથે જ આ મકાન સેલ આઉટ કરવાનું છે અને બહુ સુંદર મજાનું અને આપણા રિંગ રોડ આવેલ દહેગામ સર્કલ એકદમ રોડ ઉપરની સાઈડનું રહેવાનું છે. આ તમે જોઈ શકો છો તે પ્રમાણે ત્યાં તમને તમને આ બાજુથી તમને રોડનો પણ નજારો બતાવવામાં આવશે. બિલકુલ ખુલ્લી હવા સાથેનું આ પેન્ટ હાઉસ રહેવાનું છે. અને આની ડિટેલમાં વાત કરવામાં આવે તો આ પેન્ટ હાઉસની કિંમત રહેવાની છે ફક્ત અને ફક્ત છત્રીસ લાખ રૂપિયા. એકસો પંદર વારનું ટુ બીએચકે પ્લસ એકસો પંદર વારનું પેન્ટ હાઉસ સાથેની કિંમત છે. એને એનઓસી ટાઇટલ ક્લિયર છે, દસ્તાવેજવાળી પ્રોપર્ટી, લોન પણ અમે તમને કરાવીશું. જો તમે આ પ્રોપર્ટી લેવા માંગતો અથવા આની વિઝિટ કરવા માંગતો તો આજે જ Mayra property સોલ્યુશનનો કોન્ટેક્ટ કરો નીચે આપણે નંબર ઉપર. સાથે સાથે અમારી ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમે અથવા તમારા મિત્ર સર્કલ પાસે કોઈ પણ આવી પ્રોપર્ટી હોય લેવા, વેચવા કે ભાડે આપવા માંગતો તો આજે જ અમારો કોન્ટેક્ટ કરો અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.